મેલડીમાં આપ સૌ મિત્રો મેલડી વિશે તો જાણો જ છો કે જેને આપણે કળિયુગની દેવી તરીકે ઓળખીએ છીએ. મેલડીમાના મિત્રો અલગ અલગ સ્વરૂપમાં આપણે એમને પૂજતા હોય છે. જેમ કે હું તમને જણાવું તો બાર મેલડી તરીકે પૂજાતી હોય, કોઈ મેલડીમાં કહેતા હોય, ઉગતાની મેલડી કહેતા હોય, સ્મશાનની મેલડી કહેતા હોય. મિત્રો આમ એના અલગ અલગ સ્વરૂપે પૂજાતી હોય છે મિત્રો. એમાંનું એક સ્વરૂપ જે આપણે ઉગતાની મેલડી છે, એને ઘણા લોકો ઉગતા પોરની મેલડી પણ કહેતા હોય છે. તો મિત્રો આજે આપણે એના સાધના મંત્ર વિશેની માહિતી આપીશું મિત્રો, આ વિડીયોમાં જોઈશું અને એનાથી શું ફાયદા થાય છે અને જો તમારા ઘરે મેલડીમાં પૂજાતી હોય તો ખરેખર શું કરવું જોઈએ, આ દરેક વિશેની માહિતી આપણા વિડીયોમાં જોવાના છે મિત્રો. તો જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમને આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે આ કલયુગમાં જે આપણા પુરાણોમાં દૈવિક શક્તિ, જે દૈવિક જ્ઞાન રહેલું છે, જે આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ છે એ દિવસે દિવસે ખોરવાઈ રહી છે અને જેથી આ વિડીયોની અંદર હું તમને આપણી દૈવિક શક્તિ અને આપણી આધ્યાત્મિક ભક્તિ વિશેની માહિતી મળતી રહે છે મિત્રો. તો મિત્રો મેલડી માની પૂજા તમે કરતા હોય છો, પણ કેવું મિત્રો કે પૂજા તમે દીવો કરી અગરબત્તી કરતા હોય છો, પણ તમને ખરેખર ખ્યાલ હોવો જોઈએ કે જો પૂજામાં તમે બીજ મંત્રોનું ધ્યાન ધરો છો તો તમારી પૂજા મિત્રો સફળ થતી હોય છે અને Maa Meldi પસંદ થઈને તમારું કાર્ય કરતી હોય છે મિત્રો. હા મિત્રો, દરેક દેવી દેવતાનો બીજ મંત્ર હોય છે અને જે એનું ધ્યાન ધરવું એ શરીર માટે અને ભક્તિભાવ માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. હવે મિત્રો સાધના છે ને એ બહુ પ્રાચીન સમયથી આપણી ચાલતી આવી છે. જેમ કે ઋષિમુનિઓ હતા, જે રાજાઓ હતા, એ સાધના કરતા હતા, તપસ્યા કરતા હતા અને એનાથી જ એમને શક્તિઓ મળતી હતી. અને આ પણ અત્યારે પણ દરેક વ્યક્તિને કરવી જોઈએ મિત્રો. કોઈ સ્ત્રી પુરુષ એ ભેદભાવ ના રાખવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ તમે કરી શકો છો માની સાધના. જો તમારા ઘરમાં અથવા તો તમારા કુળમાં કોઈ પણ જગ્યાએ તમારે જો મેલડીમાનો લેખ લખેલો હોય અથવા તો કોઈ ખાતામાં બેઠેલી હોય તો મિત્રો આ વિડીયો તમે જરૂર જોજો કે જેથી તમને એની અવનવી માહિતી મળવાની છે મિત્રો.
કોઈ પણ પૂજા અથવા સાધના કરવા માટે મિત્રો જોઈએ આપણે તો સૌથી પહેલાં કેવું મિત્રો, સ્નાન કરવાનું, સ્વચ્છ કપડાં પહેરવાના હોય અને પવિત્રતા એટલે કે બ્રહ્મચાર્યનું પાલન પણ કરવાનું હોય મિત્રો. પછી આપણે જે માતાજીનું મંદિર હોય ત્યાં જઈ અને એનો ધૂપ દીવો કરતા હોય છે અને અગરબત્તી કરતા હોય છે મિત્રો. પણ જો એની સાથે પૂજામાં તમે બીજ મંત્ર હોય છે, એ બીજ મંત્રનો તમે ત્રણ વાર અથવા તો અગિયાર વાર જો એનો જાપ કરો છો તો એ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે અને તમારી આ જે પૂજા હોય છે એ સફળ થતી હોય છે મિત્રો. જેમ કે મેલડી માતાનો બીજ મંત્ર છે હોમ હિમ કિમ મેલડી માતાએ નમઃ. તો મિત્રો આ જે બીજ મંત્ર છે એને તમારે અગિયાર વાર મિત્રો જાપ કરવાનો હોય છે. મિત્રો જોઈએ આગળની વિધિ, પણ એ પહેલાં મિત્રો મારી વિનંતી કે મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. તો મિત્રો આમાં કેવું છે કે આપણે જો આગળ એની પૂજા અગરબત્તી મેં તમને જણાવ્યું એ પ્રમાણે સૌ કોઈ કરતું હોય છે, પણ સાથે સાથે મેલડી માતાને આપણે ગુગર અને લોબરનો ધૂપ કરવાનું હોય છે. અને એના પછી આપણે જે લાલ કલરનું જે આસન હોય છે એ આસન પર બેસી જવાનું અને માના ચરણોમાં લાલ કલરનું ફૂલ ચડાવવાનું અને માને જમાડવાની હોય છે મિત્રો. જમાડવાની અંદર સવા શેર જુવારનો ખીચડો, પછી સાત જાતની મીઠાઈ અને શ્રીફળ, આ પ્રમાણે તમે માતાજીને જમાડવાની હોય અને હું જે મંત્ર આપું એ મંત્રનો જાપ કરવાનો હોય છે મિત્રો. આ પ્રમાણે તમે એની સાધનાની શરૂઆત કરી શકો છો. સૌ કોઈ જાણતા હશો કે સાધના એ ખૂબ જ જરૂરી છે. તમે મેલડી માતાની જો તમે સાધના કરો છો તો એનાથી અવનવા તમને ફળ મળતા હોય છે મિત્રો. તમારા કાર્ય પૂર્ણ થતા હોય છે, તમારી મા દેવી તમારી માતા જાગૃત રહેતી હોય છે કે જેના કારણે તમારા જીવન બહુ સરળ થઈ જતું હોય છે અને બીજાના કોઈ પણ પ્રકારના દુઃખ પણ તમે દૂર કરી શકતા હો છો. તો મિત્રો એવી જ હું તમને હવે મંત્ર જણાવું. તો મંત્ર મિત્રો ધ્યાનથી સાંભળજો. આ પ્રમાણે છે મંત્ર. આદુ ભવનથી ઉતરી સૂકી ખેડ ખપ્પર હસ્તમાં, કર ચક્ર કપાળતી સર્જ્યાકાર ભવાની, મનથી બન્યા માતા મેલડી લરી લરી લાગુ પાય, કાજ મારું સિદ્ધ કરો, મન વાંછિત કાર્ય પૂર્ણ કરો, અદ આદ સંપૂર્ણ ભયો તો સતિયા મુખે, ગુરુ રામગરે પડિયા પાષણ તોડે બ્રહ્માંડ ઉખાડે, અવની ચડાને ચાર કષ્ટ કાપે બહુ સુખ આપે, સંકટ સન એકમાં દૂર કરે, હમારી બોલાવી ના આવે તો રામચંદ્ર કી દુઆઈ ફરે, ફરો મંત્ર ઈશ્વરી વાચા સત્ય પુરુષ કા અર્પચુ વાચા.
મિત્રો, મંત્ર આટલો છે અને આ સાબર મંત્ર છે મિત્રો, એટલે કે સાધના માટેનો ખૂબ જ ઉપયોગી મંત્ર છે મિત્રો. મંત્ર હું તમને ફરી જણાવું તો આદ ભવનથી ઉતરી સુક્તિ ખેટ ખપ્પર હસ્તમાં કરચક્ર કપાળથી સૂજ્યા કાર ભવાની મનથી બન્યા માતા મેલડી લરી લરી લાગુ પાય કાજ મારું સિદ્ધ કરો મન વાંછિત કાર્ય પૂર્ણ કરો અધ આદ સંપૂર્ણ ભયો તો સતિયા મુખે ગુરુ રામગરે પડ્યા પાષણ તોડે બ્રહ્માંડ ઉખાડે અવની ચરાને ચાકષ્ટ ચાકષ્ટ કાપે બહુ સુખ આપે સંકટસન એકમાં દૂર કરે હમારી બોલાવી આવે તો રામચંદ્ર કી દુઆઈ ફરે ફરો મંત્ર ઈશ્વરી વાચા સત્ય પુરુષ કા અપૂચ્ય વાચા. મિત્રો, મંત્ર આટલું છે. જો તમારે મંત્ર સાંભળવામાં કોઈ તકલીફ થઈ હોય તો મારા વિડીયોની અંદર મેં તમને ઓલરેડી લખીને આપેલું છે કે જેનો તમે એસએસ એટલે કે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો, અને એના પછી તમે યાદ કરી શકો છો. તો આગળની વિધિ હું તમને જણાવું મિત્રો, તો આ મંત્રને સૌથી પહેલાં તમારે યાદ કરી લેવાનો છે અને પછી આનો તમારે જપ કરવાનો રહેશે મિત્રો. જેમ ઉપર મેં તમને પૂજા વિધિ જણાવી એ પ્રમાણે માતાજીના મંદિર અથવા તો તમે ઘરમાં જે પવિત્ર સ્થળ હોય ત્યાં બેસીને તમારે એ કર્યા પછી તમારે એકસો આઠ વાર જપ કરવાના છે, જેમ મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે. અને આ સાધના મિત્રો તમારે એકવીસ દિવસની કરવાની છે. જેમ કે તમારે રાત્રે એક નિશ્ચિત સમય કરી લેવાનો કે ભાઈ મારે નવ વાગે કરવું છે, દસ વાગે કરવું છે, તો એક પણ દિવસ ચૂક્યા વગર તમે જે સ્તરે સાધના કરો છો એ સ્તર અને સમય જે નક્કી હોય છે ત્યારે તમારે સાધના કરવાની હોય છે મિત્રો. અને ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવું મિત્રો કે સાધના સમયે તમારે બ્રહ્મચારીનું પાલન કરવાનું હોય છે, પછી કોઈ પણના ઘરનું ખાવાનું નહીં અને એક જ સ્થાન અને એક જ સમય તમારે કરવાનું હોય છે. અને બીજું કે મિત્રો, તમે આ જો સાધના કરતા હોય તો તમારે ગુરુજીની આજ્ઞા લેવી ખૂબ જ જરૂરી છે મિત્રો, અથવા તો તમારે જે ભુવાજી હોય એમનું માર્ગદર્શન લઈને જ મિત્રો કરવાનું રહેશે. ઘણીવાર કેવું બનતું હોય છે કે કોઈ પણ આપણે ભુવાજી અથવા તો ગુરુજી નથી હોતો મિત્રો, તો તમારા મનમાં એવો વિચાર આવતો હશે કે હવે શું કરીએ મિત્રો. આવી પરિસ્થિતિ તમારા જોડે બનતું હોય છે મિત્રો, તો આમાં બિલકુલ ગભરાવું નહીં મિત્રો. સૌપ્રથમ છે ને આપણે જે માતાજીનો બીજ મંત્ર હોય છે ને એ આ પ્રમાણે એની પૂજા કરી અને એનો બીજ મંત્રનો જાપ કરવો મિત્રો. જે સાતથી અગિયાર દિવસ તમે બીજ મંત્રનો જાપ કરી શકો છો. તમે બીજ મંત્રનો જાપ કરો એટલે તમારા અંદર દૈવી શક્તિ જાગૃત થતી હોય અને એના કારણે તમને આગળનો રસ્તો જાતે જ તમને મળતો હોય છે મિત્રો. અને એના પછી આપણે જે સાધના સાબર મંત્ર હોય છે એનો જાપ કરવાનો મિત્રો.
તમે મિત્રો મેલડી માતાની સાધના રવિવાર અથવા તો મંગળવારના દિવસથી ચાલુ કરી શકો છો. અને બીજું ખાસ, મેં તમને જે ઉપર પૂજાની જે પદ્ધતિ આપી છે એનાથી તમે આ સાબર મંત્ર નહીં પણ જો બીજ મંત્રની સાધના કરો છો તો એ પણ સફળ થાય છે મિત્રો. અને એના અંદરથી આપણા શરીરમાં ધીરે ધીરે દૈવીય શક્તિ જાગૃત થાય છે. અથવા તો જો તમે દૈવીય શક્તિ જાગૃત ના કરવા માંગતા હોય તો તમારા ઉપર કોઈ પણ સંકટ આવતું હોય ત્યારે માં મેલડી તમારી સામે ઊભી રહે છે અને તમારો સંકટ દૂર કરતી હોય છે. એ શક્તિ મિત્રો આપણા પ્રાચીન સંસ્કૃતિમાં રહેલી છે, એ માના બીજ મંત્રમાં રહેલી છે મિત્રો. તો આ પ્રમાણે કરવાથી આપણી જે મેલડીમાં જે પ્રસન્ન થતી હોય છે મિત્રો, અને એ પછી તમારે જ્યારે એકવીસ દિવસનું અનુષ્ઠાન પૂરું થતું હોય છે ત્યારે આપણને માં સપનામાં અથવા તો પ્રત્યક્ષ રીતે આવી અને તમને દર્શન આપતી હોય છે અને તમારું દરેક કાર્ય કરતું હોય છે મિત્રો મહાદેવી. પણ હા, ખાસ ધ્યાન રાખજો મિત્રો કે કોઈ પણ સાધના તમારા પોતાના સ્માર્ટ અથવા તો કોઈના અહિત માટે ક્યારેય પણ આવા મનમાં વિચારો રાખીને સાધના કરવી નહીં, નહીં તો ક્યારેય સફળ થશે નહીં મિત્રો. તમારે માત્ર વિશ્વાસ રાખીને કામ કરવાનું છે. સાચા મન ભાવથી તમારે મિત્રો સાધના કરવાની છે અને એનું ફળ તમને માં મેલડી આપતી હોય છે મિત્રો. એ તમને પ્રસન્ન થઈ અને તમારું નામ આગળ જતું હોય છે મિત્રો. આનું એક ઉદાહરણ હું તમને કહેવા માગું તો મિત્રો, જો તમે સાચા દિલથી માની ભક્તિ કરીને એને પ્રસન્ન કરો છો તો મિત્રો તમારું નામ અમર થઈ જતું હોય છે. જ્યારે જ્યારે પણ તમારી માં એટલે કે તમારી દેવીનું નામ લેવામાં આવતું હોય છે ત્યારે મિત્રો એની સાથે તમારું નામ લેવામાં આવતું હોય છે. આના કારણે જ આપણું જીવન એ સાર્થક થઈ જતું હોય છે મિત્રો. એટલે ભક્તિભાવ એ ખૂબ જ જરૂરી છે દરેકના માટે મિત્રો. ખૂબ ભક્તિભાવ ખૂબ જ જરૂરી છે અને ભક્તિ ખરેખર કરવી જોઈએ મિત્રો. તો બીજું તો કંઈ મિત્રો કહેતો નથી, પણ તમે આ પ્રમાણે જો એની પૂજા પણ કરો છો તો એ પણ સારી ને ઉત્તમ ગણવામાં આવતી હોય છે. જો મંત્ર જાપ સાથે તમે બીજ મંત્રનો ઉપયોગ કરો તો ખૂબ જ ઉપયોગી છે અને જો સાબર મંત્રથી તમે સાધના કરવા માંગતા હો તો પણ કરી શકો છો. આ મિત્રો કેવી છે, દેવી દરેકની છે મિત્રો. જેમ તમારા ઘરમાં, તમારા કુળમાં કોઈ પણ જગ્યાએ લેખ હોય તમે પૂજા કરી શકો છો. બીજું મિત્રો એક એક ખાસ વસ્તુ તમને જણાવું કે ઘણા મનમાં પ્રશ્ન એવો હોય છે કે ભાઈ અમારે આખું ખાતું છે, ખાતામાં મોરવી બીજા દેવ છે અને અંદર મેલડીમાં છે, તો અમારે મેલડીમાંની સાધના કરવી તો કઈ રીતના કરવી? તો હા, ખાસ હું તમને જણાવું મિત્રો કે જો મોરવી બીજા દેવ હોય તો પહેલાં બીજા દેવની તમારે રજા લેવાની હોય છે અને એની આજ્ઞા લેવાની હોય છે મિત્રો. જો તમે રજા લઈને મોરવી દેવને પસંદ કરો છો તો એ સરળતાથી તમે મેલડી માતાને મનાવી શકો છો, કારણ કે ખાતામાં મોરવી દેવ હોય એનું દરેક દેવી દેવતા એની વાત માનતા હોય, એટલે કે એ બંનેનું ગરહાર હોય છે કે જેથી તમે મોરવી દેવને પ્રસન્ન કરીને તમારું કાર્ય કરી શકો છો મિત્રો.
તો બસ આટલું જ મિત્રો, મારે આજના વિડીયોમાં આટલી જ આપણે વાત કરીશું. તો જય માતાજી મિત્રો, મળીએ હવે આગળના નવા વિડીયોમાં આપણે. પણ એ પહેલાં મિત્રો મારી એક નમ્ર વિનંતી છે કે જો મારી ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક કરી અને તમે જે દેવી દેવતાને પૂજતા હોય એનું કોમેન્ટમાં નામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય માતાજી મિત્રો, જય Maa Meldi, જય Maa Meldi, હર હર મહાદેવ.